લ્યો મહેમાન, આજ તો અમને ખેતરથી આવતો મોડું થઈ ગયું. તમને તો ભૂખે ઘણી લાગી હશે નહીં?
ના રે ભયા, ગત્તી ભૂખ લાગી નથી. તમે તાર નિરાંતે ખાવા કરો.
અમે અમારા ઘરે કાયમ મોડું જ ખાયા છે.
સારું, તમે ઘડીક બેહો, હમણે થોડી વારમાં ખાવા તૈયાર થઈ જશે. એ ભેંસાને સાર પૂળો પસે કર, ખબર નથી પડતી? ખાવાનું મોડું થયું છે, એક વાગ્યો.
પેલું ભેંસને સાર પૂરો કરવા દો, પછી ખાવા કરું છું, ભલે એક વાગે હોય.
તું મારા સામે ઘણી લપલપ ના કર, હું કહું એટલું કર ખાલી.
તમારા કીધું નથી કરવું. પેલું મારે ભેંસને સાર પૂરો કરવો છે, પછી ખાવા કરીશ.
તને એકદમ કીધું ને કે ખાવા કર એટલે ખાવા કર, બસ. પછી નકે મારું મગજ ગયું ને.
જોઈ છે તારું મગજ? તારું મગજ આશે તો શું કરીશ? નથી ખાવા કરવું, લે કર તું તાર હાથે ખાવા.
ભયા, તમે શાંતિ રાખો, ઈ તો ખાવા કરશી.
હોવે ભયા, તમે તો શાંતિ રાખો, હમણે ખાવાય થાશે ને બધી થાશે.
હવે તું ઈ પડ્યું મેલ ને ખાવા કર, મારું મગજ સટકેલું છે હવે.
તારું મગજ શું સટકે? તારું મગજ તો સટકલ છે જ વળી.
શાંતિ રાખો ભયા, તમે શાંતિ રાખો.
તમે સાનારો ભયા, બચારી આખો દાડો ઘણું કામ કરે છે તમારું.
ઘણું કામ કરે તો શું કરવાનું? ટાણે ખાવા ના ખવડાવે તો?
તો તું ઘડી નાખ રોટલા, તને આવડે છે.
ઊભી રહેજી તું કૂતરી રાડની.
હા હા, લે તારી ખબર પડે.
ઊભી રે, ઊભી રે, તું કૂતરી ની ચમ માનતી નથી? હવે બોલ, તારે ખાવા કરવું છે કે નથી કરવું? નકે નાખું બે ચાર ભાઠા.
એ ભયા, રેવા જો રેવા જો, ઝઘડો ના કરો. તમે તો સમજો જરાક, ઈ બાપડી કંટાળી છે એટલે એમ કરે છે. હું ભેંસને પાણી પાઈ, સાર નાખીને પછી ખાવા કરો. તે પાવર ચમ કર્યો? હવે ખાવા નથી કરવું, લે.
અલ્યા ભયા, રહેવા જો, લડશો નહીં, ખાવા હું કરી નાખું, હેડો.
હવે તમને સોખે સોખું કહી દઉં, કાં તો આ ઘરમાં મહેમાન રહેશે, કાં તો હું રહીશ. હવે મારે ને મહેમાનને મેળ આવશે નહીં.
તારે જવું હોય ને તો ભાદરી ને ભાદરી જતી રહી, પણ મારા મહેમાન તો ચાય નહીં જાય.
તો પડ્યો રે એકલો, હું તો આ હેડી. ખાવા કરીને ખાજે હાથે, પછી તેડવા કોઈ દાડો ના આવતો.
ઊભી રહેજી તારી.
હવે તો જો બેટા, તારા નળિયા ના વેચાઈ નાખું ને તો કેજી માર કાકાને કી આલું. જો બેટા, બસ તને આલે.
તું જતી રહેજી ભાદરી ને ભાદરી. તું મારા મહેમાનનું અપમાન કરે, તું મારે જોવે જ નહીં. જતી રે ભાદરી ને ભાદરી.
ખાવાના ઘરે રહેવાય, હું તો આ હેડી ભાદરી. અરે રેવા દો બોન, તમે લડો ના, શાંતિ રાખો. તમે ના બોલશો કઈ. આ તો કઈ બોલતી નથી એટલે મારો રોયો મહેમાનને ભાઈ ફાટ્યો. તું રે હમણે તારી ઠાકડી બાંધું. આખો દાડો ઢહેડા કરો તો રોયાન કઈ ગણ નથી. એ બોન, રેવા જો, નથી જાવ પિયર. હવે કોઈ દાડો તેડવા ના આવતો વહે, નકે ભોડા માથે પાછો આવીશ. અલી બોન, રેવા દે, રેવા દે, નથી જાવું. કોકનું તો મન.
વહુ બટા, રહેવા જો, નથી જાવું. તમે તો સમજો જરાક, તમે તો સમજણા છો.
જતી રે, જતી રે, કોઈ દાડો પાછી આવતી નહીં આયકન.
મારો રોયો કહાઈ, મહેમાન હતો તોય મને મારી એની ઠાઠડી ભાભે. હવે તેડવા આબા દે એને, આલુ જો. લ્યો ભયા, અમાર માટે કરીને તમે બે માણસ લડ્યા એના કરતા અમે જતા રહો હવે. અને વહુને તમે તેડી આવજો હવે.
ના ના, ઈ ભલે જતી રહી હોય, તમે તાર રો, ખો, પીવો ને મજા કરો. એના માથે ચા સાપ મારી છે? તમે તાર ખાવા બનાવો ને ખો.
ના ના ભયા, અમે તો જાય હવે, તમે તો રહીને શાંતિથી રહો, લડતા ઝઘડતા નહીં હવે.
હારું તો જો હવે આવજો, બીજું શું તાર.
આદમી હારો નથી મારો બેટો, જો ને બાયડીને ચેવી મારી.
બાયડી તારા જેવી કદાચ છે. શું લેવા હામી લપલપ થાય કે એટલું ના કરે પછી માર જ ખાય ને.
મહેમાન તો મારા બેટા મારી ચેડે ને ચેડે ઉપડે છે ને. મારો આઈડિયા કેવો કામ કરી ગયો. લાય હવે હું તો શું ઘરે. ડોહા, હમણાં તો આપણે હારું હારું ખાવા ખાધું છે ને, મને તો આપણા ઘરે ખાવાય નહીં ભાવે. લાય, મહેમાન તો જ્યાં ઘરે, હવે હું ઘરે જઈને ખાવા કરું. આ જો આ મારો બેટો ઢાપુડો કેવો પડે પડે ભેકેરો છે, સે થોડી લાજ શરમ આને. લે આ ઢાપુડો શું ઢાપુડો કેવો પડ્યો પડ્યો ભેકેરો છે. એટલે તને શરમ નથી આવતી પડે પડે ભેંકતા?
હું આ રેહાઈ જીતી કઈ હાસી નથી જી, ખાલી ખાલી જીતી હું તો.
હે ના હોય, મેં તાર તને ખાલી ખાલી મારી હતી, હાસને નથી મારી કઈ.
હે અલ્યા ચિંટુ, અમી તાર કઈ હાસ ન નતા જ્યાં, ખાલી ખાલી ગયા તા. મારા બેટા આપણને કાઢવાનો ચેવો આઈડિયા કરે.
આવતા રહો ભયા, આવતા રહો, હવે ખાવા બીજું ખાઈને જાજો, બીજું શું તાર.
જલ્દી બનાવો જલ્દી ભયા ખાવા, હવે અમને જબર ભૂખ લાગી છે.
તમે હવે બેહો પંખે, ઈ ખાવા બનાવી નાખે તરત.
કઈ વાંધો નહીં ભૈયા, તમે તાર નિરાતે ખાવા બનાવો, અમે તો ખાઈને હાજે જતા રહેશે.
હવે મારા હાથના બત્રી ભાતના ભોજન ખાઈને જ જો ભયા. હવે
ના ના કોઈ વાંધો નહીં, તમે તાર રવડે રવડે બનાવો, અમે ખાઈને પછી નીકળો.
એ મહેમાનને આ ધોરાઓ, ખાવા તૈયાર થઈ ગયું છે.
લ્યો ભૈયા તાર તમે બેહો, હવે અમે નીકળો. લડતા ઝઘડતા નહીં હવે, એ હંપીને રહેજો.
સારું ભયા, તાર આવજો હવે, હાસવીને જાજો.
ડોહા, હમણે તો આપણે હારું હારું ખાવા ખાધું છે ને, મને તો આપણા ઘરે ખાવાય નહીં ભાવે. આદમી હારો નથી મારો બેટો, જો ને બાયડીને ચેવી મારી.
બાયડી તારા જેવી કદાચ છે, શું લેવા હામી લપલપ થાય કે એટલું ના કરે પછી મારસ ખાય ને.